રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ફાઇનલી અમારા રાજુભાઈ આવી ગયા છે આવા હવાર હવારમાં. તો બધાને હેપી શીતળા સાતમ. આજે અમારા માટે સાતમ છે, તમને કાલ કહી દીધું હે સુરભીબેને. તો રાજુભાઈ રામ રામ, હેપી શીતળા સાતમ ભાઈ.
હમ રામ રામ મોટા. હેપી સીતરા
હવે અહીં સામે કોઈ હે નહીં, એમ ભાઈ ભાઈ સમજી લઈ ને કા શું કહે બકાલું, શું કહે?
ભાઈ શું કરે? બકાલનું અટાણે સારું દેખાય છે.
અમુક અમુક વસ્તુ હવે અવસ્થાના આરે છે, કેમ કે પાણી વધારે થઈ ગયું છે તુરિયાને, એટલે એ થોડાક વાયરસવાળા થઈ ગયા છે. બાકીનું બકાલું જે છે ને એ બધું એવી જમાવટ લઈ ગયું છે ને કે વાત ના પૂછો.
આ બાકી તો ખડ વાળું હે એ નહીં ને કઈ હોય, નકર ખાતર તો બહુ નાખ.
ખડ જ નડ્યું છે મેન ઓલું વાઢિયું, ટૂંકમાં વાઢિયાવાળું હતું ને એની હાવ જમીનને ચૂહી નાખ્યું. એમાં જે આ ભેહુંવાળા છે ને અમારા પાડોશી, એ બધા વાઢિયા વાવે છે વર્ષોથી. એની કીધું તું તમે ગમે એટલું ખાતર નાખ્યું હોય કે હા વાઢિયાવાળી જમીનમાં બકાલું નહીં થાય, પણ તોય આપણે ખરેખર તુરિયા સિવાયનું બધું જામોડો લઈ ગયું છે, કંઈ ના ઘટે.
ફેર નહીં. બહુ
એમાંય અટાણે ભાઈ જે ચોરાનો ફાલ નહીં તો તમે જોયું હશે આગળ, કંઈ ઘટે નહીં એવો ફાલ હે.
દેખાડ દેખાડ ચોરા તો જો ને ફૂલ તો જો, હિંગુ તો ઠીક.
હિંગુ જ છે, ફૂલ તો હજી કોક કોક જ છે, પણ હિંગુ તો જો આવી ચૂડા ને ચૂડા જાય એમાં હે ના રાજુ.
જુડો જુડો બધા.
હા.
ત્યાં હાથ નાખો ને હિંગુ જ આવે.
હા, હિંગુ જ આમ જો ને, આખો હાવ થર થઈ ગયો હે.
થોડો થઈ ગયો.
હા,
બહુ જોરદાર છે.
જમાવટ લઈ ગયું હે. બાકી જો કાકડી હવે છેવટ હે અને તુરિયામાંથી તો બે ત્રણ જ હાક થયા, બાકી વાયરસ આવી ગયો હે.
એટલે
ભાઈ હાલો ચોરા ઉતારવાનું પ્લાન કર્યું હે. ઘણી રાધુબેનનો ફોન હતો, ચોરા એ કે ત્યાં શું ને ચોરા રીંગણા થોડાક ઉતારી લ્યો, ગામમાં જઈને તે સીધા દેવામાં ને બધેમાં ટૂંકમાં ઉપયોગ આવી જાય. તો આપણે કાચો સીધો દેતા હોય ને તો આપણે દઈ દઈ મહારાજને ત્યાં કે ગમે ને એમ ટૂંકમાં. તો થોડાક ચોરા અને રીંગણા ઉતાર લઈ. ભીંડાનું તો કાલ શાક બનાવ્યું હતું એટલે ભીંડા નથી દેખાતા. અને મેથી હવે હાલે એમ નથી ટૂંકમાં, હિંગુ માંડ્યું ચડાવ થવા એમાં. અને કાકડીમાં કોકો કર્યું હે એવું તો અમે આપણે ખાઈ જાય, રહેવા ના દઈ. ગુવાર હે પણ ગુવાર આપણે ઉતારવો ઉકલે નહીં. એમાં બધામાં ગુવાર હે પણ આપણું કામ નથી, આપણે તો ચોરા ભલા, ચોરા જેટલા જોહે એટલા થઈ જાય. બસ બસ રેજો, એટલા થઈ રહી ને મારા ઘરે ઘણા.
તૂટે ને તો પાછો નવો ફાલ આવે ને.
મરચીમાં શરૂઆત થઈ ગઈ હોય મરચાંની.
હવે એવી.
હોય તો ટિફિન જોઈએ ને. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ હાઈતમ છે ને બધા હિતરાય માતાજી જાય ને અમારા ગુરુને અહીંયા હીધો દેવો છે, એ બધું ભરાઈ ગયું છે, તૈયાર થઈ ગયું. હું વિરેન, તમારે આવવું?
હા.
હે એ આયા આઈ છે જીયાન તને બરકે જાતા બધું જે શાક રીંગણા આવી ગયા, સોરી આવી ગઈ, હમણાં થાય છે. હું કેટલા દી થાય એ કંઈ નક્કી નથી. બધો હીધો ભરાઈ ગયો છે ને હવે હિતરાઈમાં અમારે બધાને જવું છે, પૈકે લાગી આવી અને હીધો દેવાઈ જાય. અમારા બ્રાહ્મણ હતા એ અમારા એ ખંભારી એરિયામાં ગયા, એટલે ત્યાં તો ટાઈમ ના મળે કે અહીં આપણા ગુરુને ત્યાં દઈ આવી દીધો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો અમારે જવું હવે શીતળા માતાના મંદિરે અને અહીંયા જીન કોક મેળો ભરાય છે અને અહીંયા જો બધા તૈયાર થાય છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને શીતળા સાતમની હાર્દિક શુભકામના. કા હેપી.
હેપી શીતળા સાતમ બધાને, જય શીતળાઈ માતાજી. ને હાલો આપણે જો ખખોરિયું ખાઈ આવ્યા છે અને હવે માથું ઓરાવું, દાંતિયો જડે તો પછી જાઉં માતાજીને દર્શન કરવા, બધા ગરીબડા માણસોને દર્શન કરાવે, લાચાર માણસોને.
હાલી હગે એમ નથી, નકર ખરેખર આજ હાલીને જવાય ને.
હાલીને જાય ને તો વધારે સારું, પણ માને નહીં ભાઈ. અમે તો હાલી નવ નવ નોરતા જોવા જતા શીતળી માતાજી.
આખો દી જુવાર વાટ ઉપાડતા
હા, આખો દિવસ જુવારનો વાઢ કર્યો હોય અને તો એ સાંજે હાલીને ગરબી જોવા જાવ. એક વર્ષ એવું આવ્યું હતું કે પાણી વારવા પડ્યા માંડવ્યુંમાં અને નવરાત્રિમાં જવાનું નહીં. તે દીનું પછી મન ખબર નહીં ઉતરી જ ગયું.
ઉતરી ગયું. નકર રમતા એ,
તે દીનો હું જતો જ નથી, નકર હું ગરબીમાં બહુ રમતો. એટલે હવે
નકર રમતા એ, હવે રમવું બધે મેળ દીધું.
વર્ષોના વાણા વહી ગયા, એટલે હવે રમવાનું પગ કામ નથી કરતા, ટૂંકમાં ભૂલાઈ જ ગયું, આવડતું જ નથી એમ. નકર ગરબીમાં તો હું પહેલેથી આંગળી ચૂણી પહેરીને રમલ છું.
પાલ હે પાલો ભાઈ ગરબા ગાતો.
પાલો ભાઈ આ ગરબા ગાતો, ભજન ગાતો, નવે નવ નોરતામાં પાલભાઈના ગરબા કાંઈ નહીં, ટૂંકમાં મેન હતો એમ ગરબીનો કલાકાર. પણ એની મૂકી દીધું, મેં મૂકી દીધું, ખબર નહીં સમય કેવો આવી ગયો હે ભાઈ. હાલો તો હવે ભાગી વેલેરા ગામમાં. વીરભાઈ ઓરવાનું હરખું
શું કહેતા હતા?
હાજી મોહીને આવવું હોય કે જો થોડીક વાર લાગે ને તો મારે કે ના આવવું હોય હજી.
તે જય મોહી.
ફોટા પાડે બધા.
હરખો બાગ જીયાન હરખો બાગ પછી ખીજાય પોતાના.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો જો અમારો દાયરો નીકળી પડ્યો ભાઈ, બધો દાયરો હે ને આપણે જઈ અહીં ગામમાં શીતળા માતાજીના મંદિરે. હાલો ભાઈ, અમે આવી ગયા અહીંયા મંદિરે, થોડાક જ દૂર અહીં. અને હાલો હવે આપણે હાલીને જવું અહીંયા મંદિરે. અને પછી જો મંદિરની અંદર ત્યાં માતાજીના દર્શન કરાવાય તો કરાવાય, બાકી નક્કી નહીં, કેમ કે અહીંયા બહુ ભીડ હોય. આપણે જીયનભાઈને હું બે આગળ બેઠા હતા, કયું ન કરતો હતા કે મેળો મેળો. મેં કીધું આ જ્યારે આપણે બેને સૌથી મોટો મેળો દેખાય. હાલો બાકી બધાના દર્શન કરાવીએ.
એટલે આજ આ હાથમની એટલી ભીડ ના હોય, પણ ઓલી શ્રાવણ મહિનાની હાથમની તો બહુ વધારે હોય.
હા, એમાં તો બહુ ભીડ હોય.
પણ આજ તો લગભગ બધા ખેંચ તડકાના હિસાબે ખેંચ કરી કરી અડધા જ વયા
હાલો
તડકો બહુ પડે ને.
ગયા આપણે ભલે તડકો લાગે, આપણે નિરાતે દર્શન કે આરતી થાય.
હવે જાવું ને પૂજવા.
માતાજીનો વાહો ઠારવાનો હોય દહીં દૂધથી આવી રીતે.
હા.
હાલો ભાઈ, જો આ બધો મેળો આપણા ગામનો એમને. ભાઈ, તો મેં લીધું હે એક સ્પિનર ને આપણા વિરેનભાઈ આવી ગયા એના કંઈક એને જે લેવું હોય એની શોધમાં. મેં લીધું હે સ્પિનર, નાખી લે ખીચામાં. હવે એને લેવું હે એ ગોતે હે ભાઈ, હું લેવું એ ફિક્સ કંઈ ખબર નથી પડતી. અને આપણા ગામનો મેળો એટલે બહુ મસ્ત, આ ખાલી નોર્મલ આ નાની હાથમ કહેવાય, એનો મેળો બહુ મસ્ત છે. હાલો ભાઈ, તો અહીંયા હે મારા મમ્મીના ફ્રેન્ડનું ઘર હે, તો અમે બધા અહીંયા બેસવા આવ્યા હઈ ને મારા પપ્પા પાછા મંદિરે આવ્યા હે. તો હાલો અત્યારે તો અમારાથી તમને દર્શન કરાવાય તો હાલો કરાવી દઉં. અને મેળો બધો ફૂલ હે અમારા ગામમાં, નાની હાથમ હોય ત્યારે એટલો મેળો હોય. હાલો મેળાની કઈ કઈક વસ્તુ તમને દેખાડી દીધી, તો હાલો ત્યાં દર્શન કરી લઈએ આપણે.
સુરભી માખણી એવું.
આવું કઈ કે આપણું ગામ હવે જ બસ બધું ખાલી થવા માંડ્યું હે. અને હું ને જીયનભાઈ અહીંયા ઊભા હઈ, બાકી બધા જો જીમાંથી બહાર નીકળ્યા હે બસ. હવે હાલો જરી કઈ એક ચક્કર માર લઈ તો બધા આવી જાય.
જય માતાજી.
શરીરભાઈ કેમ છે?
હા, મજા આવો. કેમ હે તમને?
હાલો હાય તમે
હાલો
હાઈ તમ કરવાની જરૂર છે પાલા બાપુ. હા, જુગાર નું ના કહેવાય.
એટલે આ હાય તમારે થોડું
હાઈ તમારે રખડવાનું હોય હે પાલા મામા? હાઈ તમારે ફરવા જવાનું હોય, લઈ જાવ. હાલો
જરા રમેશ કહેવાનું કામ છે ભાઈ.
આ બાયું ફેશન કરને
એક ઠપકી માં રમેશ,
ધીમે ધીમે જાય દાદા,
આ રમેશ એક ઠપકારી.
ઠપકારે રહેતી નથી.
તો બહુ વાઈટ જોઈ થાકી ગયા, તઈ આવે હજી ફરી ફરીને આવ્યું હે. કયું ના અમે આ લગભગ આખું ગામ રખડી લીધું, તઈ આવ્યું જો આ. હા, હવે જ લાગે જ ને. ઠીક, હા હવે જ લાગે જ ને, એમ કહો હવે જ લાગે જ ને ભૂખ.
જય શીતળા
થાકી રહ્યા નહીં?
હા.
હાલો ભાઈ, તો આપણે નીકળ્યા અહીંયા બાજુ હીધો દેવા અને હું તારો ગયા ચક્કર મારવા આવી આપણે જૂના ઘર જોવા. હાથી મને કોક રેવા દે તો આવતી રહું. લ્યો અહીંથી જોવા હે. એ અહીંયા બદુડી હે ભાઈ. તો હું ને મમ્મી બે એન્ટર થઈ ગયા અહીંયા આપણા જૂના ઘરે.
આપણા ઘર કોઈને દેખાય ને તમે
પેલા આપણે હે ને ગામમાં અહીંયા રહેતા.
અહીંયા જો પેલા રહેતા બા ને બાપુ નતા ને ભૈયા બાપુ ને રૂડી બા તો અહીંયા રહેતા.
હમ હમ
જાય ઉપર મેળી હતી જા
મમ્મી ઓલા હરી બાપુ નાની ના ઈ કોના હે?
ઠીક ઓલા
ઓલી બાજુ ના. તો અહીં સુધી આપણું ઠીક.
હા
હા ઓ ભાઈ બોગન
જા ટાંકી પડી
હે, આ બધું આપણે જ હતું
ટાંકી પડી. બાપા એ રહેતા
હે.
પછી મન થાય તો જાય બધું હતું. હવે તો કામ નહીં હોય કે જાવું અંદર માથે નહીં પડે.
હાલ માતાજીની ફોટો મમ્મી કુળદેવી માનો.
હા જય આ વેલ ટાંકી ભાઈ સુભી આમ નામ છે
આપણા જૂના ઘર ભાઈ ખંડર અવસ્થામાં હે આવ. પણ મમ્મી અહીં તો જો બધું આમાંથી અહીંયા ઝીંકોક દરવાજો જાય ને. ઓ ભાઈ બધી વ્યવસ્થા તમામ જોવ ને મસ્તીની ભાઈ. હમ
અહીં બધું રસોડું રાખ્યું હતું.
હમ
આમ બધી અહીં બેઠી દીનો મામા ભેગો આવ્યો તો હાજીન કોક હતો. અને અહીંયા અહીં રસોડું બધું રાખ્યું હતું ને રાંધર તે અહીં બુંદીની ઓલી પડી છે ચોકી.
હમ હા
તે અહીંયા વરે વરીન માને કે મમ્મી બુંદી, માં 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 બુંદી, માં બુંદી, એટલે બુંદી થી ભાતી જાય વરે કે માં બુંદી.
દીના મામા, દીના મામા હે આપણા ઘર ભાઈ. ભાઈ અહીંયા મકાન હે અને અહીંયા તમે અંદર જોઈ લ્યો ને તો અહીંયા આપણા ભાઈ બાપુ ને રૂડીબા ને એ બધા ટૂંકમાં અહીંયા જ રહેતા, જે અત્યારે ઓફ થઈ ગયા હે. પણ ભાઈ બાપુ જો અહીંયા એવું લાગે છે કે આ એની ચીજ દોર્યું હે. મમ્મી આ રાધા કૃષ્ણનું લાગે કે ના? રાધા કૃષ્ણનું લાગે. જો કૃષ્ણ હે ને પછી આ બાજુ આગળ રાધાજી હે, પણ એ તો પ્રોપર દેખાતા નથી. અને એની બાજુની જો ઓલું ચૂની હોય ને છેડો પકડેલ હે એટલે કૃષ્ણ જ લાગે ને. ઓલા હાથમાં હા વાંસળી હે, કૃષ્ણનું જ છે. અને આ અંદર હે, પણ અંદર મને મમ્મી જવા દેતા નથી, કેમ કે જો ઉપરથી એ પડે એવું હે. ઉપર એક મેળી હતી ભાઈ, એ તો તૂટી પડી હે.
હાલો મમ્મી ઓલી બાજુ ગયા તો મેં કીધું હાલો ઓલી બાજુ આપણે ચક્કર માર લઈ.
મોડો વૈંડો બનાવ્યો ને તો મોટો બધો થયો.
હે આપણું જ છે ને બધું.
વૈંડો બનાવવાની ગમે તે દીકરી મોટો બધો વૈંડો છે.
જો ભાઈ આ પીપરો હે ને વચ્ચે તો આના ઉપર એક બહુ મોટું મધ રહેતું નહીં મમ્મી? બહુ મોટું મધ હતું. અને અહીંયા બધા અહીંના બધા એમ વાત કરે છે કે અહીંયા ભાઈ બાપુની રૂડી બાન ટૂંકમાં એનું હું કે મમ્મી હરફ કે
હરફ કે આ બાજુ વાળા એમ વાત કરે કે અહીંયા એક મોટો હરફ રે, પણ આમ બી નહીં કે એ કે ભાઈ રોડી આપણું ધ્યાન જ રાખવું જોઈએ, ઈ જ છે એમ કે.
હે.
આ પીપરો દિવાલમાં જ ઉઈ ગયો, દિવાલમાં જોઈ ગયો જતા બધું પાડી પીપરો ઉઈ ગયો ને એમાં આખું આ મકાન પડી ગયું.
હમ <laughs>
અને આ વૈંડો કરીને તો બહુ મોટો પલોટ છે જોગું લાગે.
હમ
અને આ અહીંયા રહેતા ને એવડો પલ્લો કરીને સરવાડી કામ કરવા જતા.
તો અહીં હાલીન.
4-4 વાગે ઉઠીને કોતવાર નું કરીને બે રૂડી બા ને બા બે તે પસંદ ઝૂંપડું કર્યું. અને આ તાર પપ્પા ને રાજુ કાકો ને ઈ હાવ જીન કાક હાવ હતા ને તઈ અહીંયા હતા. તે પછી તે વાડીમાં વયા ગયા, પછી વાડી હાલીને ભણવા આવતા. તે રાજુ કાકો પાયરે બેસતો ભણવા
<laughs>
તાર પપ્પા આવતા ભણવા.
અને હજી જો એ બધું યાદ કરે ને તો મારા બાતા રડવા જ માંડે. એને ટૂંકમાં ભાઈ બાપુનું રૂડીબાનું બહુ એવું હતું.
અહીં ડંકી હતી હો સુરભી,
અહીંયા
અહીં ડંકી હતી, આપણે યાદ છે, યાદ છે. અહીંયા ડંકી હતી, પાણી ફૂલ આવતું જો. અને ઓલી વેલ ભારતી
અમારા ભારતીબેન જે છે ને વિડીયોમાં એમ તા એવેલ હે ચોખંડારી હે અને એની જો ઓલી વેલ વાવેલ હે, એની યાદી કામ બહુ મોટી.
યાદી મોટી. અને જ્યાં ડંકી હતી ત્યાં તો ઓલી ડંકી હોય ને આમાં
હા એ જ વાત. હા જો ભાઈ તો આવા હે કંઈક આપણા જૂના ઘર.
હું તો અહીંયા પ્રસંગ કર્યો ને તો એક વાર આવી ગઈ છું.
હે હા
ગડામાં આપણા પાછા થયા ને એની કરિયામાં આવી હતી. અને ઓલો હરીમાં બધા બેઠા હતા. જ્યાં અહીંયા બધું ખાટલો રાખ્યું હતું અને અહીંયા પાણી દીધું હતું.
હમ
તો અહીંયા મકાન નામી જતા, આ કઈ પડલ નતું, પછી બધું અહીંયા જ રાખ્યું.
તો તમે ઉપરના માળે જોવા ના ગયા હે મમ્મી?
જય માતા. તઈ તો હવે હરમ આવતી હોય રોગી ઉપર મેળતા જોવા જ.
તો મારા દાદાજી હતા ને એ બહુ મોટા ચિત્રકાર હતા ને એ એટલે જ મારા આખી રામાયણ બનાવી હતી ને મારા પપ્પાને ને મારા કાકાને બહુ મસ્ત ડ્રોઈંગ આવડે હો.
આખી રામાયણ બનાવી હતી.
કાના કાકાની જે ફાઇલ છે ને એમાં રામના ને એવા મસ્તના ચિત્ર હે ને
હા, પણ તાર પપ્પા વાત કરતા હોય, ભાઈ બાપુ તો હે ને કે મને કહે કે તને આમ જોઈએ ને અને તારી જણહાર આવે એવી તું જ આખી ચિતરી.
એ તો બહુ મોટા ચિત્રકાર તમે જોઈ લ્યો ને. મારા પ્રમાણે તો હું કહું તો આખા વિશ્વના બેસ્ટ એ શું કહેવાય ચિત્રકાર કહેવાય, પેઇન્ટર.
નકર એટલું બધું ભણેલ ના હોય, 5 કે 6 ચોપડી હોય.
અને તમે એની અણહાર તમે જો કોલે, મેં હમણાં તમને એક ચિત્ર દેખાડ્યું ને બહાર હે, હું એમાંથી જોઈ લ્યો ને એટલે તમને એમ થાય તો ત્યાં કેવા ચિત્ર દોરતા હે. હાલો ભાઈ, તો બા હવે બાન બાપુની થોડી ઘણી યાદી જોઈ લીધી અને બાને એ બધા ગયા હે હીધો દેવા, તો એ હવે અહીંયાથી આવી જાય ને મારા પપ્પામાં ગામમાં આમ ગાડી રાખીને ઊભા હે. ગુલ્ફી ગુલ્ફી કંઈક ખાઈ લઈ કા મમ્મી? તો હાલો ભાઈ, અમે નહીં કરવાનું બધું કરતા હતા દાદા, આ બધા પાછા એન્ટર થયા.
આવો ડાયરો આવો. એમ આ ફર્યું છે ને 2 વીઘાનું લાગતું. અમે ત્યાં કેવડા વિચાર કરો, ત્યાં અહીંયા રહેતા. અહીંયા હતી ડંકી, આપણે hand pipe, hand pump, hand pump કહેવાય એ.
હા, હેન્ડ પંપ.
આ ઓટા ઉપર માન માન ચડાવતા અહીંયા ડંકી, હા, અને નેવરાવતા ધરાર પકડી પકડી મધુબેન, ભારતીબેન.
હે.
હા, ઓલી ટાંકી છે ને ક્યાંક રાખી હતી, હવે તો એ બધું કાઢીને વાં લઈ ગઈ. ટાંકી અહીંયા હતી અને આ ફૂલવેલ છે એ ભારતીબેનની વાવેલી છે, હજી એમનેમ છે.
આ ગાળા અંદર નહીં
આ એક રૂમ છે અને રસોડું અહીંયા લગભગ આમાં ને આમાં હતું. હા, જો અહીંયા ચૂલા હતા, માન માન સાંભળે આસુ આસુ. અને અહીંયા અમને પડથાર પેટલી જે કઈ, અને આ ખડકીમાંથી હળિયા પટ્ટી કરીને એક ઘરમાં બીજા ઘરમાં અમે જાતા. કાચી ઈટુના મકાન હે, જો કાચી ઈટું હે, માથે ગાયરે કાચી જ હોય ટૂંકમાં, ગારાની ગાયરું અને ખડીથી લીપણ ને એ બધું હજી એવું ને એવું છે. જો હવે અહીંયા આવવાનું જ નથી થતું, એટલે ઉપર બધું તૂટી ફૂટી ગયું છે.
અહીંયા બધું રાંધેલ હતું ને. એ તોરણ હે ઉંબરનું છે,
આ મેળી ભાઈ
ઉંબરની
જો હજી મમ્મી આમાં કદાચ દોરલ હોય.
અહીંયા નતું, નીચે નતું, ઉપર મેળી ઉપર હતો. જો અહીંયા ચિત્ર છે કાનુડાનું, એ મારા પપ્પાનું દોરેલું છે, મારા બાપુનું.
જો ઓલું પડે ને
કેટલા દોરલ હે વા.
તમારે લાભ
ભારતમાં ક્યાંક લોટી ટીંગાતી હતી દાડા.
નથી લોટી ક્યાંય દાટેલી હોય તો ભલે, બાકી નીચે બારી નથી દેખાતી ક્યાંય.
જો વા દોરલ હે જો.
ચિત્ર
દેખાય.
ગાયને અહીં થાકો
ઉપર.
બધા કે અમે બીએ કે અમે કોઈ જ નથી જબરે ખુલ્લો ભરે હરફ મારા પગમાં વીંટાઈ જાય કાયદેસર જોવું.
તમારે.
હું તો કાયદે જાઉં, બર્તન વીટતી આવું, કાયદેસર રખડતી આવું, તો મેં હુંડલો ભરાનો હરફ મારા પગમાં મેં જોયું કાંઈ રમતો હોય જો મજા હોય.
પાછું આ ઓલું શું હતું?
હું તો કહું તમારા ચેલકા છે, તમે ચેલકા ગુરુ તમારા એ તો આજ છે ભાઈઓ નહીં, મને ખબર જ છે. કાંઈ જો થોડો હરફ જો.
શું કેવું ફીલ થાય છે?
બહુ મજા આવે હાચે ને અહીંયા તા.
અહીં રહેવા આવતું રહેવું
હાલો,
મને આવું ગમે ભાઈ, ખરેખર જો દેશી જીવન.
મને જો આમ જૂનું જૂનું આ બધું જોઈને મજા આવે. આપણે ઘરે જો ઓલા ઘર બનાવ્યા ને આપણે પાછા નવા હમણાં કર્યા ને ઓલા, એમાં જોઈને આ એમ થાય કે આપણે આમ નવા જમાનામાં આવી ગયા, પણ આ જોઈને એમ થાય કેવો જમાનો હતો આ.
અહીંનું તો જેની ફીલ કર્યું હોય ને એને યાદ આવતું હોય આ બધું હોય ને. અમે તો બહુ એન્જોય કર્યું એટલે અમને આવું બહુ ગમે. તો ભાઈ આ અમારા જૂના મકાન તમે જોયા કેવા લઈ ગયા કેજો જરાક કોમેન્ટમાં. અને હા, અમારા આંબલિયાના બે જ ખોયડા, આ અમારા દાદાના ઝીણકા ભાઈ, હા, અને ઓલી બાજુ મોટા ભાઈ, બે ભાઈઓ.
એક જ થઈ ગયો.
કાકા અહીંયા એક ધારી મેન બજારમાં 6 દુકાનો કરી અને આ મોટી દુકાન છે વેલ્ડિંગની, એ પછી સાઈડમાં પાછળથી કરી, બહુ મોટી છે આ.
હાલો, તો આપણે આવી ગયા અહીં ગામમાંથી અહીંયા અને કપડાં ચેન્જ કરી લીધા હે. અને આજ તો બપોરમાં જમવાનું બધું ટાઢું ટાઢું હોય, તો હાલો જરાક જમી આવી, તમને બધી આઈટમો દેખાડી. ભાઈ, તો આવું બધું હે આપણે ટાઢું ટાઢું જમવામાં અને દહીં હે. અને કાકા બેઠા જમવા કા બપોરા કરી લ્યો. હાલો હાલો, અમે બધા બપોરા કરી લઈ. હાલો, તો હવે આપણે બપોરા કરી લીધા હે અને ટાઢું ટાઢું આજ તો બધું જમવામાં હતું, દહીં ને આપણા ખાખરા, ચકરી, લાડવા, ચેવડો એવું બધું. અને ગામમાંથી આવીને ત્યાં તો આપણે ઠંડુ ને કોણ ને એવું બધું ખાધું હતું, ગુલ્ફીને. અને અહીંયા આવીને આવું બધું ખાઈ લીધું હે. ભાણાને એવું બધું કરીને હવે બધે ઠામણા કરી લીધા.
ઠામણાનું પોતું ભાણા બધું થઈ ગયું, રસોડું સાફ કરી લીધું. હવે
અને બપોર પછી હાલ બધાનું પ્લાનિંગ છે આમ ક્યાંક બીજે અમારા ગામમાં થોડીક ખેતીવાડી છે ને આપણા મંદિરની ઓલી બાજુ, ત્યાં એના નવા નવા મેરેજ થયા છે ને તો દુખણા લેવા જવાના હોય ને તો આને બધાને દુખણા લેવા જવાના હે.
જવાનું છે, જો નક્કી થાય તો બધા આવીએ તો, અને નકર પછી કેન્સલ. આજ આરામ જ કરવાનો હે, આજ ચૂલાનું કંઈ કરવાનું હે ને, ભીહું દોવીને બસ માલનું કરવાનું ને આરામ કરવાનો હે.
સાતામાં આરામ કરવાની.
એક દી ચૂલાને પોરો હોય, એક દી પોરો હોય તો હાટે આગલે દી આપણે ચૂલાનું પોણ લઈ લઈએ 2 દી સુધી.
હા, તો હાલો હવે બધા આરામ કરી, અમે એન્જોય કરી ટીવી.
હા હા, હુવાનું તો આવે નહીં, આરામ કરવાનું તો આવે નહીં. પછી હાંજે દી હાથમાં તો પેપડો પાકી રહી.
તો હાલો,
હાલો તો હવે આજે વિડીયોનો એન્ડ કરી દઈ, મળશું કાલે ફરી બીજા બ્લોગમાં. ત્યાં સુધી આવજો.
બાય બાય.